નમસ્કાર મિત્રો મિત્રો આજે એવી એક સ્ટોરી લઈને આવ્યા છે કે જીવનમાં ખરેખર તમારે જાણવી અને જરૂરી છે. તમે પણ તાંત્રિક વિદ્યામાં માનતા હોય અને તમે પણ મજબૂરી હોય તો મિત્રો ખાસ આ વિડીયો તમારા માટે છે, કારણ કે આવા તાંત્રિક અને વિધિના નામે લોકો લાખોની છેતરપિંડી કરી રહ્યા છે. આજનો કિસ્સો પ્રકાશમાં એવો આવ્યો છે કે સમગ્ર ગુજરાત સહિત ભારતની જનતાએ જાગવા જેવી બાબત છે. મિત્રો, હવે સમય નહીં બગાડતા જણાવીએ તો એક જ વર્ષમાં પતિ અને પુત્રનું મૃત્યુ થતાં મહિલા યુટ્યુબ ઉપર જોઈને તાંત્રિકનો સંપર્ક કર્યો. જી હા દોસ્તો, અઘોરી બાબાએ તાંત્રિક અને બલિની વિધિના નામે ત્રણ ઠગે મહિલા પાસેથી ચૌદ લાખ અને અઢાર હજાર રૂપિયા પડાવી લીધા હતા. વિધિ નહીં થાય તો તારું પણ મૃત્યુ થશે તેવી બીક બતાવીને આ રૂપિયા પડાવવામાં આવ્યા હતા. હવે મિત્રો, જે કિસ્સો છે એ પ્રકાશમાં કેવી રીતે આવ્યો અને તેની સ્ટોરી શું છે એ જાણી લઈએ. એક જ વર્ષમાં પતિ અને દીકરાનું મૃત્યુ થતાં મહિલા અને તેના પરિવાર ઉપર કોઈ તાંત્રિક વિધિ કરી હોવાનું કહીને મહિલા સહિત બે ઠગે મહિલા પાસેથી ચૌદ લાખ અને અઢાર હજાર રૂપિયા પડાવી લીધા. જુદી જુદી વિધિના બહાને પૈસા પડાવ્યા બાદ અઘોરીએ તાંત્રિક વિધિ ઉપરાંત બલિ તેમજ પતિ અને દીકરાની આત્માને બોલાવવી પડશે તેમ વાતો કરી હતી. આટલું જ નહીં, આ બધું નહીં કરે તો મહિલાનું પણ મૃત્યુ થઈ જશે તેવી બીક બતાવીને આ તમામે તમામ પૈસા પડાવવામાં આવ્યા હતા. હજુ પણ વિસ્તારથી વાત કરીએ તો જુહાપુરામાં રહેતા સબમન મોહમ્મદ હુસેન, ઉંમર વર્ષ એકતાલીસ, તેના પતિ અને દીકરાનું બે હજાર ચોવીસમાં વારાફરતી અવસાન થયું હતું. સબનમે યુટ્યુબ ઉપર જોઈને તાંત્રિક બાબા બ્લેક મેજિક બાબાના નામે રામ પ્રતાપ ભાર્ગવ ધનરાજના વિડીયો જોયા હતા. તેમના જણાવેલા નંબર ઉપર ફોન કરીને પોતાની તમામ પ્રકારની વાત કહી હતી. આથી રામ પ્રતાપે તારા ઘર ઉપર તાંત્રિક વિધિ કરવી પડશે તેવું કહીને દસ હજાર રૂપિયા લીધા. ત્યારબાદ અઘોરી જે વિદ્યા છે તે પણ હોવી જોઈએ અને લેડીઝ તાંત્રિક ગુરુ માતાની જરૂર પડશે તેમ કહીને વિજેન્દ્ર દેવી નામની મહિલા તાંત્રિક સાથે વાત પણ કરાવી હતી. એટલું જ નહીં, તેણે તમારા ત્રણેય ઘરમાં અઘોરી વિધિ કરાવવી પડશે, આથી થોડા સમયમાં તારું પણ મૃત્યુ થઈ જશે જો આ વિધિ કરવામાં નહીં આવે કહીને વિધિના નામે એક લાખને સિત્તેર હજાર રૂપિયા પ્રથમ પડાવી લીધા. ત્યારબાદ સબમન ઉપર વધારે મેલી વિદ્યા થઈ હોવાની તેમજ તેનું કામ કરવામાં બહુ તકલીફ પડતી હોવાથી મહારાષ્ટ્રના તાંત્રિક પાસે વિધિ કરાવવી પડશે તેમ જણાવવામાં આવ્યું, જેમાં બલિ આપવી પણ પડશે તેવું કહીને વધુ નવ લાખ અને વીસ હજાર રૂપિયા પડાવી લેવામાં આવ્યા. આમ બંને સબમન પાસેથી કુલ ચૌદ લાખ અને અઢાર હજાર રૂપિયા પડાવી લીધા. આ અંગે તમામ પ્રકારની માહિતી વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. તાંત્રિક બલિ માટે માણસ લાવવામાં આવ્યાનું કહ્યું અને સબમને ના પાડતા જ નવ લાખ અને વીસ હજાર રૂપિયા પણ પડાવી લીધા હતા. એટલે કે મિત્રો, બલિની વિધિ પૂરી થઈ ગઈ હોવા છતાં કોઈ પણ ફરક નહીં પડતા બંને સંબંધના કહ્યું કે હવે રાત્રે કબ્રસ્તાનમાં એક નાગની વિધિ કરવી પડશે, જેમાં તારા પતિ અને દીકરાની આત્માને બોલાવવી પડશે અને તે વિધિ નહીં કરે તો તારો પણ નાશ થઈ જશે. તેમ કરીને રૂપિયા ત્રણ લાખ અને પંદર હજાર રૂપિયા પડાવવામાં આવ્યા હતા. એટલે મિત્રો, ટૂંકું ને ટચ કુલ રકમ ચૌદ લાખ અને અઢાર હજારને પાર થઈ જવા પામી હતી અને આ રીતે કોઈ પણ વિધિના નામે અને ઠગાઈના નામે આ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. એટલે મિત્રો, તમારે પણ કોઈ તકલીફ હોય, મજબૂર હોય તો આવી તાંત્રિક વિદ્યા, મેલી વિદ્યાથી દૂર રહેજો, જેથી તમે વધારે ને વધારે તકલીફમાં ન મુકાવો. વિડીયો સારી લાગી હોય તો વિડીયોને અન્ય મિત્રોમાં શેર કરજો અને આવી જ નવી જાણકારી સાથે આપણે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.